નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે કવિ સાહિત્યકાર શ્રી ઝવેરચંદ મેઘાણી રચિત સૌરાષ્ટ્રની રસધાર ભાગ એકમાંની વાર્તા કટારીનું કીર્તન જોઈશું. રાજકોટની રાજગાદી ઉપર મસ્તાના રાજા મેરામણજી રાજ કરે. એની જીભે અને લેખણે જાણે સરસ્વતી હાજરા હજુર છે. કાવ્યકળાના તો પોતે સાગર. કચેરીમાં અમીર ઉમરાવો કરતાં પણ અદકો આદરમાન કવિઓને આપે. પોતાની નાકડી રાજસભામાં પોતે ચાર પાંચ કવિરત્નોને વસાવ્યા હતા. એક તો કવિ દુર્લભરામ વરસડા, બીજા જૈન જતી જીવન વિજય, ત્રીજો જેસો લાંગો ચારણ, ચોથો પોલો ચારણ અને પાંચમો એક બાવો. એ પાંચ અને છઠ્ઠા પોતે, છએ મળીને પ્રવીણ સાગરનો પ્રેમ ગ્રંથ લખ્યો. એ ગ્રંથમાં તો વ્યવહારનું ડહાપણ માત્ર વલોવી દીધું. શી કવિતા, સો વ્રજભાષાનો મરોડ, શી વિવિધ ભાત્યની વિદ્યા અને શી વિજોગી નાયક નાયકીની હૈયાવિંધણ વાણી! પ્રવીણ સાગર રચીને તો કવિઓએ હાથ ધોઈ નાખ્યા છે. એક દિવસ રાજકોટને પાદર આજીને કાંઠે એક બાવો આવ્યો. ધૂણી ચેતાવી. ધીરે ધીરે માણસોનો ઘેરો થવા માંડ્યો. ગંજેડી ભંગેડીઓ ગાંજો ભાંગ પીવા ટોળે મળાવા માંડ્યા. રાખમાં રૂપિયા પૈસા દાટીને બાવો ચમત્કારને નામે ચપટીમાંથી રૂપિયા કાઢવા લાગ્યો. નગરની ભોળી તેમજ નટખટ નારીઓ દોરા ધાગા કરાવવા આવતી થઈ. એક દિવસ એ બાવાએ રાજની બે વડારણોને શીખવ્યું, તમારા પઠાણ જમાદારની નવી વહુ અને મેરામણજી ઠાકોરને હીણો વ્યવહાર છે એવી વાત ફેલાવો તો તમને ન્યાલ કરી આપું. હલકી વડારણો લાલચમાં પડી. ઠાકોરના માનીતા પઠાણ જમાદારના ઘરમાં જતી આવતી થઈ ને કૂડી વાત ફેલાવા લાગી. વાતો સાંભળીને પઠાણ જમાદારને ઝેર ચડવા લાગ્યું. આ બાવો કોણ હતો? મૂળ સોની હતો. એની સ્ત્રીને પઠાણ જમાદારે ઘરમાં બેસાડી હતી. સોની વેર વાળવા આવ્યો હતો. એક દિવસ ઠાકોર મેરામણજી ગામમાં ફરવા નીકળ્યા છે. ગાડીની બાજુમાં પઠાણ ઘોડે ચડીને ચાલે છે. ઓચિંતી ગાડી પઠાણના ઘર પાસેથી નીકળી. પઠાણનો વહેમ વધ્યો. વડારણો તો લાગ જોઈ પઠાણની મેડીએ પહોંચી ગઈ હતી એણે મેળ મેળવ્યો. પઠાણની વહુને પૂછ્યું, બાપુને જોવા જોવા છે? ના બાઈ, પઠાણ જાણે તો જીવ કાઢી નાખે. અમે આડી ઊભી રહીએ, તમે સંતાઈને જોઈ લેજો. બાપુ તો આપણા માવતર કહેવાય. ગાડી નીકળી. ઊંચી બારીમાં બે વડારણો ઊભી છે. વચ્ચેથી પઠાણની વહુ જોવે છે. એમાં ઓચિંતાની વડારણો બેસી ગઈ. પઠાણની વહુને ભાન આવે તે પહેલાં પઠાણની નજર ઊંચી પડી. એના મનમાં ડાઘ પડી ગયો. ઠાકોર ઉપર એની ખૂની આંખ રમવા માંડી. ગઢમાં જઈને ઠાકોરે સાંજની મસાલવેળાની કચેરી ભરી. ભાઈબંધ પડખે જ બેઠા છે. બિરદાવલીઓ બોલાય છે ત્યાં પઠાણ આવ્યો. આવો જમાદાર. એટલું બોલીને ઠાકોર જો આદર આપે છે ત્યાં તો પઠાણ કશા પણ ઓસાર વગરના નિર્દોષ ને નિશસ્ત્ર ઠાકોર ઉપર તલવાર ખેંચીને ધસ્યો. એક જ ઘડી અને ઠાકોરના દેહ પર ઝાટકો પડત, પણ પોપણનો પલકારો પૂરો થાય તે પહેલાં તો એક હાથ દેખાણો. એક કટાર ઝબૂકી અને કટાર પડી ક્યાં? પઠાણની પહોળી છાતીમાં. પહાડ જેવો પઠાણ પડ્યો. ઝબકેલા માણસોને જાણે ફરીવાર જીવ આવ્યો. ઠાકોરને બચાવનારો એ કટારીદાર હાથ કોનો હતો? જેસોભાઈ ચારણનો. ઠાકોર એને ભેટી પડ્યા. ગઢવી, તમે મારા પ્રાણદાતા, ખમા બાપને. ગઢવી બોલ્યા, હું નહીં, જોગમાયા. ગઢવી, રોણકી ગામ વંશ પરંપરા માંડી આપું છું. શી જરૂર છે બાપ? આ કાયા પડે જ તારે કણે બંધાણી છે. પણ જેસા ગઢવી, એક રોણકી દીધે જીવની હોશ પૂરી થતી નથી, અંતરમાં કાવ્યની છોડવું આવે છે. એમ કહી ઠાકોરે કટારીનું કીર્તન પરબારું જીભેથી ઉપાડ્યું. શબ્દો આપોઆપ આવતા ગયા અને રૂડી રચના બંધાતી ગઈ. ગીત છપા કરું. ભલી વેડારી કટારી લાંગ એનાદી ફળાકા ભાણ, સંભારી ક્યારી મોઈ હોવે તે સંગ્રામ. હે મજરી નિસરી વનારી સાત્ર વોંકા હોય, અજાબિયા માગે થારી દોધારી ઇનામ. યુદ્ધકાળમાં અતિ સમર્થ લોંગા. આટલા દિવસ તે કમરમાં કટારી બાંધી એ આજ સાર્થક થયું. આજ બરાબર સંગ્રામ વખતે જ અને તે ઠીક યાદ કરી. શત્રુનું હૃદય ચીરીને સોસરી બહાર નીકળીને તારી અજબ સુવર્ણજડિત બેધારી કટારી જે કેમ જાણે પોતાના પરાક્રમનું ઇનામ માગતી હોય એવો દેખાવ થયો.
પડ્ડી અડ્ડી આંખ રાકી જમડઠ્ઠી કટ્ટા પાર, દ્રસટ્ટી સાત્રવા હૈયે રાખવા ધરમ, બંબોડી રતમ્મા થકી કંકાળી સી કઢી બાર, હોળી રમી પાદસારી નિસર હરમ. તારી કટારી કેવી? જાણે અઢી અક્ષરનો મારણ મંત્ર, જાણે જમણાની દાઢ. તારો સ્વામી ધર્મ સાચવવા તે અને શત્રુની છાતીમાં ઘોચીને આરપાર કાઢી અને પછી જ્યારે લાલ લોહીથી તરબોળ બનાવીને તેને પાછી બહાર કાઢી ત્યારે એ કેવી દિસતી હતી? જાણે હોળી રમીને લાલ રંગમાં તરબોળ બનેલી બાદશાહની કોઈ હુરમની કળી. આષાઢી બીજલી જાણે ઉતરી સી અણી બેરે, મણી હીરાકણી જડી નખારે સમરાથ. માળિયો હો મૃગાનેણી બેઠી સત્રસાળી મોય, હેમરે જાળીએ કરી શાહજાદી હાથ. કેવી કેવી એ કટારી! અહો! જાણે અષાઢ માસની વીજળી આકાશમાં ઉતરી હોય અને લોહીમાંથી રંગાઈને જ્યારે આરપાર દેખાઈ ત્યારે એવું લાગ્યું કે કેમ જાણે કોઈ મહેલને ઝરૂખે બેઠેલી મૃગનયની પોતાનો હાથ સોનાના જાળિયામાંથી બહાર કાઢ્યો હોય. કડી વાત આખયાત અણી ભાત ન થે કણી, જરી જાળિયામાં તરી જોવે ઝાંખ ઝાંખ. છાત્ર વોકા હિયા બીચ સોસરી કરી તે જેસા, ઈસરી નીસરી કે ના તીસરી સી આંખ. બીજા કોઈથી ન બને તેવી આ તેવી વાત આજે તે કરી. ફરીવાર કેવી લાગે છે એ કટારી? જાણે ઝાળિયામાં બેઠી બેઠી કો રમણી જરી જરી ઝાંખું નીરખતી હોય, પતિની વાટ જોતી હોય. અહો જેસા! એમાંના એકેય જેવી નહીં, પણ એ તો શંકરની ત્રીજી પ્રલયકારી આંખ જેવી મને લાગી. તો મિત્રો, અહીં આપણો આ વીડિયો પૂર્ણ થાય છે. તો જો આપને મારી આ વાર્તા ગમી હોય તો વાર્તાને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.